સમાચારમાં આગળ વાત કરીશું ઉદ્ગમ સ્કૂલનો વિવાદ, સૌથી મોટો ખુલાસો. બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. અમદાવાદની ઉદ્ગમ સ્કૂલના સંચાલકોની મનમાની સામે આવી છે. ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે અને આ બ્રેકિંગ ન્યૂઝ કે જ્યાં ઉદ્ગમ સ્કૂલના સંચાલકોની મનમાની સામે આવી છે. વિદ્યાર્થીઓને ચોક્કસ બ્રાન્ડના શૂઝ ખરીદવાનો મનસ્વી નિર્ણય લેવાયો છે. શાળાએ પોતાની વેબસાઇટ પર મોંઘી દાટ બ્રાન્ડના નામ આપ્યા છે. શૂઝ સાથે યુનિફોર્મમાંથી પણ રૂપિયા કમાવવાનો આ ધંધો શરૂ થયો છે. શૂઝ અને યુનિફોર્મ ચોક્કસ સ્થાનેથી જ ખરીદવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ચોક્કસ પાંચ દુકાનોએથી જ યુનિફોર્મ ખરીદવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. મોંઘી દાટ ફી લેતી સ્કૂલોની આ બે રોકટોક નફાખોરીનો જે ધંધો શરૂ થયો છે, જેમાં શિક્ષણના ધામમાં ઉદ્ગમ સ્કૂલનો આ મનસ્વી નિર્ણય. ઉદ્ગમ સ્કૂલ એ શિક્ષણનું ધામ છે કે પછી રૂપિયા રળવાની હાટડી, તે ખૂબ જ મોટો સવાલ થાય. કેમ ઉદ્ગમ સ્કૂલ વારંવાર નિયમોનો ઉલાળ્યો કરે છે તે પણ એક ખૂબ જ મોટો સવાલ થઈ રહ્યો છે. શિક્ષણ વિભાગના નિયમોનું ઉદ્ગમ સ્કૂલ ભંગ કરી રહ્યું છે. શાળા ચોક્કસ સ્થાનેથી જ યુનિફોર્મ ખરીદવા અહીંયા દબાણ ન કરી શકે. જો શાળા વાલીઓ પર દબાણ કરે તો ડીઈઓને ફરિયાદ પણ કરી શકે છે. શાળા દબાણ કરે તો દસ હજારથી લઈને એક લાખની દંડની જોગવાઈ પણ છે અને આ અહીંયા સજાગતા તે વાલીઓમાં પણ હોવી જોઈએ. અર્પિત દરજી આપણી સાથે ન્યૂઝરૂમથી લાઈવ જોડાઈ ગયા છે. અર્પિત, ઉદ્ગમ સ્કૂલની આ સંચાલકોની આ મનમાની સામે આવી છે. ચોક્કસ જગ્યાએથી શૂઝ ખરીદવા, ચોક્કસ જગ્યાએથી યુનિફોર્મ ખરીદવાની મનમાની.
શિક્ષણ વિભાગે વારંવાર અવારનવાર ભૂતકાળમાં એ સ્પષ્ટતા કરી છે કે કોઈપણ શાળા, કોઈપણ શાળા સંચાલક વાલીઓને યુનિફોર્મ અથવા તો સ્ટેશનરી અથવા તો શૂઝની બાબતમાં અથવા તો સોક્સની બાબતમાં, એટલે જે જે શૈક્ષણિક કામગીરી માટે મહત્વની ચીજ વસ્તુઓ હોય છે એની ખરીદી માટે ચોક્કસ સ્થાન પરથી અથવા તો ચોક્કસ બ્રાન્ડની પ્રિસ્ક્રાઇબ ન કરી શકે પ્રકારની એક સામાન્ય બાબત વ્યવહારિક રીતે શિક્ષણ વિભાગ અવારનવાર એ સૂચનાઓ આપતું રહ્યું છે દરેક જિલ્લાઓમાં, અને જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા પણ શાળાઓને અવારનવાર આ પ્રકારની સૂચના આપવામાં આવતી હોય છે, ખાસ જ્યારે નવું શૈક્ષણિક સત્ર શરૂ થતું હોય છે ત્યારે. અને હવે શાળાઓમાં બીજું નવું શૈક્ષણિક સત્ર શરૂ થયું છે ત્યારે એક મહત્વની બાબત સામે આવી છે, જેમાં Udgam School કે જે થલતેજ વિસ્તારની શાળા છે, આ શાળા ભૂતકાળમાં પણ અવારનવાર વિવાદમાં અને ચર્ચામાં આવી છે અને હવે આ શાળા દ્વારા એમની વેબસાઇટ પર જ એક જાહેરમાં બેરોકટોકપણે કોઈપણ પ્રકારનો એમને નિયમ લાગુ ન પડતા હોય, સંચાલકને શિક્ષણ વિભાગની કંઈ પડી ન હોય એ પ્રકારે એમને આખું સુનિયોજિત ષડયંત્ર અથવા તો સુનિયોજિત વેપારનો એક આખો વેપલો એમને શરૂ કર્યો છે.
મારી સાથે સંચાલક પણ જોડાઈ ગયા છે. મનાનભાઈ, આપનું સ્વાગત છે.
યસ, બોલો.
મનાનભાઈ, હું તમારી વેબસાઇટ સર્ચ કરતો હતો અને એમાં બે બે ત્રણ વસ્તુ મારા ધ્યાને આવી કે આપે જે વેબસાઇટ પર જે વિદ્યાર્થીઓને શૂઝ ખરીદવાના હોય અથવા તો યુનિફોર્મ, યુનિફોર્મ પર પછી આવું, પણ પહેલાં મને એ કહો સાહેબ, તમે ચોક્કસ બ્રાન્ડના અમુક શૂઝ છે, બ્રાન્ડ લખી છે, એ બ્રાન્ડની તમને વાત કરું તો આ મને સમજાયું નહીં. શું આપની ફી એટલી ઓછી પડે છે કે તમારે હવે બ્રાન્ડ પ્રિસ્ક્રાઇબ કરવી પડતી હોય છે?
અમારા તમે એકચ્યુઅલી સ્કૂલમાં આવો તો તમને ખબર પડે કે એ બ્રાન્ડના શૂઝ લોકો પહેરતા નથી, એનાથી મોંઘી બ્રાન્ડના શૂઝ પહેરે છે, કારણ કે અમારે ત્યાં લોકોને સારા જોઈએ છે. અમે એટલે બ્રાન્ડ પ્રિસ્ક્રાઇબ કરી છે કે પેરેન્ટ્સ કમ્પ્લેન કરે છે કે છોકરાઓ જીદ કરે છે કે નાઇકના જ શૂઝ અમને જોઈએ છે, રીબોકના જ જોઈએ છે, અદીદાસના જ જોઈએ છે, એટલે અમે એ સિવાયની બ્રાન્ડ પ્રિસ્ક્રાઇબ કરી છે કે એને સસ્તું પડે. ફી અમારી ઓછી પડતી હોય તો બી પૈસા બૂટના અમારી પાસે નથી આવતા, કારણ કે ઓપન માર્કેટમાં છે, અમારે ત્યાં પાંચ દુકાનમાંથી મળે છે, એટલે અમને એમાંથી કોઈ પૈસા મળતા નથી. એટલે તમે જે જે ટોનમાં મને જે પૂછ્યું છે ને એમાં બહુ બધો બાયસ છે ને લેક ઓફ ઇન્ફોર્મેશન છે. તમે જો ક્લેરિટી કરશો ને તો તમને ખબર પડશે કે અમારી સૌથી સસ્તી છે અમારા શૂઝ.
સાહેબ ના, બાયસની વાત તો પછી કરીએ, પણ સાહેબ લેક ઓફ ઇન્ફોર્મેશનમાં આપનું હું કદાચ ઇન્ફોર્મેશન નહીં હોય, કેમ કે આપ તો ખૂબ ટેકનોસેવી છો સાહેબ, એ હું બરાબર જાણું છું અને આપની વેબસાઇટ પર જ આ પ્રકારની માહિતી મૂકી છે. હવે તમે મને કહો છો લેક ઓફ ઇન્ફોર્મેશન, તો હું આપને એ વાંચીને પણ સાહેબ સંભળાવી દઉં. મનાન સાહેબ, આપે એવું લખ્યું છે તો નાઇક બ્લેક શૂઝ ટાઈપ અને સુપર ગેમ અને Liberty black shoes type four ten, Ekta black shoes type Vilto, Adidas black shoes type F L O, Puma black shoes. એટલે આ એક બે ત્રણ ચાર આ પાંચ પ્રકારની બ્રાન્ડ લખી છે. અને જ્યાં સુધી સાહેબ તમે તો આટલા વર્ષોથી સ્કૂલ ચલાવો છો, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સાથે સંકળાયેલા છો, એટલે અમને તો આટલી બધી ખબર ના પડે, પણ તમે તો મારાથી વધારે જાણતા હશો અને અમદાવાદમાં જેટલા સંચાલકો છે એનાથી વધારે તમે જાણતા હશો, એટલે નિયમોની આટાગોટીથી કેવી રીતે બચી શકાય એ ખૂબ આપ સારી રીતે જાણો છો. પણ મારે એમાં નથી પડવું, હું જે વાત કરું છું એ આમાં આપણે વાત કરીએ તો નીચે મેં એ પણ જોયું કે અમુક ચોક્કસ દુકાનોમાંથી આપણે ખરીદવા માટે પણ પ્રિસ્ક્રાઇબ કરેલું છે, એમાં કંઈ ખબર ના પડી. જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી શિક્ષણ વિભાગે અવારનવાર એવું કહેલું છે કે તમે પ્રિસ્ક્રાઇબ ના કરી શકો, ઓપન માર્કેટમાંથી લઈ શકાય. હા
એટલી બધી દુકાનો છે ભાઈ કે ઓપન માર્કેટ થઈ જાય છે.
નહીં સાહેબ, હું ફરી
એક દુકાન ચોક્કસ દુકાન એટલે એક હોય, તમે પાંચ ચોક્કસ દુકાન ના કહી શકો ને.
અચ્છા હું એટલે અમદાવાદમાં સાહેબ કેટલી દુકાનો હશે? આપ તો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છો, આપને તો ઓપન માર્કેટની વધારે ખબર છે મારા કરતા.
અમારી એટલે જો ભાઈ એક સમજો સમજો તમે અમારી સ્કૂલોમાં આવો, તમે એકલી વેબસાઇટ પર જઈને કરો, અમે કોઈ એન્ફોર્સ નથી કરતા કે આજમાં કરો. પોઈન્ટ છે લિબર્ટીમાંથી સૌથી સસ્તી બ્રાન્ડ છે, એટલે તમે જયારે કહો છો કે અમે કહીએ છીએ કે આ બહુ આ બ્રાન્ડ કરો, પણ એમાં અમે સસ્તી પણ આપી છે.
અચ્છા
અને પોઈન્ટ એ છે કે અમે છોકરા બ્લેક શૂઝ લાવે તો અમે કોઈ બી બ્રાન્ડના અલાઉ કરીએ છીએ. પોઈન્ટ વન. પોઈન્ટ ટુ એવી છે કે મુદ્દાની વાત તમે સમજો, મુદ્દાની વાત પેરેન્ટને સેટી પેલું ફેસિલિટેટ કરીએ છીએ કે આટલી આટલી જગ્યાએ મળશે, અને એમને કોઈ ટ્રેક નથી થતો કે એમને આ દુકાનમાંથી લીધી કે નહીં.
હમ જી ઓકે
અને આ દુકાનોમાં બીજી બધી સ્કૂલના યુનિફોર્મ મળે છે ને એ સિવાયના બી દુકાન અમારે યુનિફોર્મ મળે છે બહાર. પણ પ્રશ્ન એ ઉભો થાય છે કે તમે એલિગેશન મને એવું કરો છો કે સરકારે જે નિયમ આપ્યો છે એ પ્રમાણે અમે કરી શકીએ. અમે કોઈ રીતે એમને ચોક્કસ દુકાન નથી આપતા, એમને ફેસિલિટેટ કરીએ છીએ. તમે કહેતા તો એ બી બંધ કરી દે, ડિલીટ કરી દે વેબસાઇટ અને કહીએ કે Gujarat First ચેનલમાં પૂછી લેજો ક્યાંથી અમારે યુનિફોર્મ લેવાના.
સાહેબ, એ તમારો વિષય છે, અમારા ધ્યાને આવ્યું એટલે આપનું ધ્યાન દોર્યું. બાકી હું અગેન રિપીટ કરું સાહેબ, સાહેબ સાહેબ આપને હું
પણ એટલે તમે પ્રેક્ટિકલ એલિગેશન આપો ને, તમે કેવું ઇમ્પ્રેક્ટિકલ. હું ચોક્કસ દુકાન એટલે એક જ દુકાન હોય તો હોય ને, દસ દુકાનમાંથી થોડું મને ખબર પડે ક્યાંથી કોણે બાય કર્યા. અને મારા દસ હજાર બાળકો છે, દસ હજાર બાળકોનું થોડું ટ્રેક રાખવાના છે કે એ લોકો જૂતા કેટલી વાર લીધા ને ક્યાંથી લીધા.
હા સાહેબ બરાબર, હું અગેન તમને કહું કે આમાં તમે તો અમારાથી વધારે જાણકાર છો અને અમારાથી નહીં, જેટલા શાળા સંચાલકો નહીં માત્ર અમદાવાદના આખા ગુજરાતમાં જેટલા શાળા સંચાલકો છે એનાથી તમે ખૂબ સારી રીતે વાકેફ છો અને તમારી કાબિલિયત પર અમને કોઈ શંકાય નથી. પણ આપે જે મને કહ્યું કરેક્શનની વાત કરેલું એટલે પાંચ, એટલે મારા દિમાગમાં અગેન તમને કહું સાહેબ, અમે તો એટલા જાણકાર હોઈએ નહીં. ઓપન માર્કેટ કોને કહેવાય? ઓપન માર્કેટ અમદાવાદ શહેરમાં સાહેબ કેટલી બધી દુકાનો હશે, એરિયામાં તમે કહો છો દરેક એરિયા દરેક ગલીમાં પાંચ પાંચ દુકાનો હોય સાહેબ.
તો એવું કઈ લખ્યું નથી કે બીજેથી ના લઈ શકો.
એટલા માટે આ કન્ફ્યુઝન દૂર કરવા તો તમને જોઈન કર્યા, બાકી તમારી રીતે બાયસની વાત કરો છો, તમારી રીતે ગમે તે ચલાવી દીધા.
એમ નહીં,
તમને જોડવાનો મતલબ એટલે હતો કે માની લો કંઈ આમાં કંઈ કરેક્શન હોય તો આપણે આ કરેક્શન કર્યું ને સાહેબ.
એમ નહીં, પણ હા, એટલે તમે એ રીતે પૂછી શક્યા હોત ને કે આ આપવાની જરૂર શું છે. અમારે જરૂર પડી ત્યારે કર્યું, બાકી અમને શોખ નતો થતો કે અમે. અને સમજો તમે એક વસ્તુ,
સાહેબ એ કેવી રીતે પૂછું સાહેબ? સાહેબ આપને હું કરેક્શન કરી દઉં, જેમ આપને મને સમજાવતા હતા આમ પૂછો તેમ પૂછો, એ મારી પૂછવાની એક રીત હતી અને આપને મેં ઉતારી પાડવાની દ્રષ્ટિએ તો પૂછ્યું નથી. આપ જે મને સમજાવી રહ્યા છો આપની જે રીત છે એ પ્રમાણે મારી રીત હતી પૂછવાની, અને આપ તો મને બહુ વર્ષોથી જાણો છો અને મેં આ જ પ્રકારે આપને સવાલો પૂછ્યા છે, એમાં કંઈ નવું નથી સાહેબ.
હા હું સમજુ છું. હવે મને એમ કહો,
હા આટલા બધા સમજદાર છો સાહેબ તમે તો.
મને ખાલી એમ પ્રેક્ટિકલી તમે કહો ને કે વાલીઓ અમને પૂછે કે યુનિફોર્મ ક્યાંથી લેવાના, તો અમે કહીએ ઓપન માર્કેટ છે, પાંચ હજાર દુકાન છે, જઈને લઈ આવો. શું જવાબ છે?
અરે પણ સાહેબ તમારા, જો હું અગેન કહું, તમારા તમે ખૂબ હોશિયાર છો, ખૂબ પારંગત છો, ખૂબ કુશળ છો આપના ક્ષેત્રમાં, અને તમારા ત્યાં જે વાલીઓ આવે છે સાહેબ એક મિનિટ, આપના ત્યાં જે વાલી આવે છે એ પણ આપના ત્યાં જે વાલી આવે છે આપના ત્યાં જે વાલી આવે છે આપના ત્યાં જે વાલી આવે છે એ પણ ખૂબ કહેવાય ને કે પ્રતિષ્ઠિત સમાજના લોકો હોય છે, એ લોકો સમજી શકતા હોય છે.
એ બધા મેં એક વસ્તુ એડ કરી લો, એક વસ્તુ એડ કરી લો એમાંથી કે અમે યુનિફોર્મમાંથી એક બી રૂપિયો કમાતા નથી. તો બી પૂછે છે, તો બી પૂછે છે, તો બી પૂછે છે.
પણ સવાલ એ છે સાહેબ, સવાલ એ છે કે એ મજબૂરીમાં નથી બોલી શકતા સાહેબ તમારી સામે. એ પણ મેં કેમ કે સાહેબ
અરે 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 એક સેકન્ડમાં મજબૂરી શું છે? એક સેકન્ડ, એક સેકન્ડ, તમે કઈ ખોટી દરમાં લઈ જાઓ છો. એક સેકન્ડ, પોઈન્ટ એ છે કે અમે યુનિફોર્મમાંથી કે બૂટમાંથી કે બુક્સમાંથી એક રૂપિયો કમાતા નથી.
કે
તમે મારું એવું પ્રૂવ કરો કે હું યુનિફોર્મ માર્કેટ રેટ કરતા વધારે આવે છે, તો આ તમારી બધી વાત સાચી, હું બધું ડિલીટ કરી દઉં.
હમ એ તો એ તો શિક્ષણ વિભાગનું કામ છે સાહેબ.
એટલે કોઈ જ એમાં ગેરમાર્ગ નથી અમે દોડતા.
એક કામ કરું તો તો એક આપણે હોલ્ડ કરીએ. તમે એમ કહો છો તમે તમારા ત્યાં બધું ઓકે ચાલે છે, તો હું મારી ટીમને કહીશ કે આપણે જિલ્લા શિક્ષણ અધિકારીને ફોન લગાવીએ.
પ્લીઝ પ્લીઝ કરો.
હા બિલકુલ સાહેબ, એ વાત પર જી જી મારી ટીમને કે જિલ્લા શિક્ષણ વિભાગને કોલ કરે અને ભૂતકાળમાં તમારી સામે, હું એવું નથી કહેતો, હું બાયસની રીતે નથી કહેતો, હવે તમે મને પૂછી રહ્યા છો તો એના પર આપણે વધારે સ્પષ્ટ કરીએ અને વધારે આગળ વધીએ. તો હું મારી ટીમને કહીશ કે જિલ્લા શિક્ષણ વિભાગને ફોન લગાવે, કેમ કે હું પોતે આપની સ્કૂલમાં આવ્યો તો એકવાર ફાયર સેફ્ટી, તો આપની લેબમાં પણ તમે પાછા અગેન મારા મને એમ ક્રોસ સવાલ કરશો કે હવે થઈ ગયું છે.
હા,
હું સ્પષ્ટતા કરી દઉં, લગભગ લગભગ હું તમારે ત્યાં જ્યારે આવ્યો હતો આપણે પણ મળ્યા હતા, જિલ્લા શિક્ષણ વિભાગની ટીમ હતી, ફાયરની ટીમ હતી, ત્યારે પણ અમુક ક્ષતિઓ બહાર આવ્યું હતું અને એ ટાઈમે તમને ગમ્યું ન તમે આ બધું બતાવ્યું ત્યારે. સાહેબ હું મારા શિક્ષણ વિભાગને, મારી ટીમને કે જિલ્લા શિક્ષણ વિભાગને કોલ કરે.
ના ના, એ એમની પાસે એનઓસી હતી.
હમ
હવે એ લોકોએ નવા નોર્મ બદલ્યા ને કીધું કે હવે આ કરો, તો પછી અમે એવું જ કહીએ ને કે હવે મને કમ્યુનિકેશન મળ્યું છે તો હવે અમે કરી દઈશું. અમારી પાસે અત્યારે તમે મને સડનલી કહો કે તમારી પાસે આ નથી તે નથી, પણ હું કહું કે પહેલા એનઓસી આપી હતી ત્યારે બધું જોવું હતું.
હમ હમ
અત્યારે હું તમને ગેરંટીથી કહું છું કે તમે એવું પ્રૂફ લાવો કે અમારા તમારું સપોઝ હજાર રૂપિયાનું યુનિફોર્મનો એક ખર્ચો થતો, એક પેર મળતી હશે, તમે એવું કહો કે આ તમારી મોંઘામાં મોંઘી છે, કે હું કહું તમને બીજા બાજુની દુકાનમાં આ અમારા જ લિસ્ટમાં સાડી સાતસોમાં બી મળે છે અને બારસોમાં બી મળે છે, પેરેન્ટને છૂટ છે જેમાં લેવી છે તેવું, તેમાં આપણે શું કરી શકીએ?
હમ હમ સારું સાહેબ, હવે સારું, હા બોલી દો તમે. જી ખૂબ ખૂબ સારી વાત કરી. તમે એમ કહો પ્રૂફ લાવો, તો હું આજે એક કામ કરું, હું માર્કેટમાં ફરી લઉં અને તમે લિબર્ટીનું, મને તો આશ્ચર્ય એ થયું સાહેબ કે તમે ખાલી આટલી બધી બ્રાન્ડ હતી એમાં ખાલી લિબર્ટીનું બોલ્યા. હવે લિબર્ટીમાં જ્યાં સુધી હું સમજુ છું ત્યાં સુધી આ ફરી મારે કેમેરામેનને કહીશ, અને સાહેબ માફ કરજો હું ફરીથી રિપીટ કરી દઉં, કેમ કે આ તમે તમારી આ બ્રાન્ડ તો મારે પહેરવાની આવતી નથી રૂટીન કોર્સમાં, એટલે પણ હું તમને કહું નાઇક, પછી એકતા પણ મારે નાઇક છે, એડિડાસ અને પુમા, આ ત્રણ જે બ્રાન્ડ છે એ કદાચ હું માનું સાહેબ તમને મારાથી વધારે જાણો છો, આ લિબર્ટી કરતાં તો વધારે મોંઘી હશે જ ને?
હા, એ મેં તમને કીધું ને કે મેં બધા વેરિએશન આપે છે. પૈસાવાળા પેરેન્ટ નાઇક લે, પૈસા ના હોય એ લોકો લાઇબ્રેરી લે.
પણ એમ નહીં, મને મને સાહેબ એ થયું તમે કમ્પેર કરવાની વાત થઈ ત્યારે તમે ખાલી લિબર્ટીનો ઉલ્લેખ કર્યો. ચલો આપણે એક કામ કરીએ સાહેબ, કદાચ હું માહિતી મારી ખોટી હોય તો હું મારી ટીમને કદાચ કહીશ, અમારી ત્યાં સાહેબ આપની જાણકારી માટે કહી દઉં, મારે ત્યાં એલઈડી સ્ક્રીન પર આખી હું ડિટેલ બતાવી રહ્યો છું, જો શક્ય હોય તો હું એ પણ બતાવીએ, ઓનલાઈન જોઈ લઈએ કે નાઇકના શૂઝની કિંમત શું છે અને લિબર્ટીની શું કિંમત છે, એટલે મારે માર્કેટમાં જવાની જરૂર ના પડે સાહેબ.
ના ના, હું તમને સારો આઈડિયા આપું. હા હા, ના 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 ના, હું તમને કહું સાચે તમારે, હા હા, જોઈ લો જોઈ લો, તમને સાચી તહેકીકાત કરવી હોય ને તો મારે ત્યાં સ્કૂલ છૂટતી હોય ને ત્યારે તમે કેમેરા લઈને આવો અને જુઓ કે એકચ્યુઅલી છોકરાઓ કયા પહેરે છે અને અમે શું એને એને અમલીકરણ કરીએ છીએ કે નહીં.
હા હમ ઓકે
એક વસ્તુ છે, અમે વેબસાઇટ પર મૂકીએ, એકચ્યુઅલી તમારે જોવું હોય તો જુઓ અમારા છોકરાઓ કેટલામાં, પૂછી બી શકો છોકરાઓને કે કેટલામાં ક્યાંથી લીધા, એટલે તમને ગેરંટી આવી છે કે અમે ખોટા છીએ કે નહીં.
હમ હમ સારું, એ તો તપાસો સાહેબ, એ જિલ્લા શિક્ષણ વિભાગની ટીમ તપાસ કરશે, કેમ કે અમે પણ એમનો સંપર્ક કરીશું કે હકીકત શું છે, કેમ કે ભૂતકાળમાં જી
અને હું હું તમને કહું છું, કરો કરો, કારણ કે હું ગેરંટીમાંથી એક રૂપિયો કમાતો નથી.
સાહેબ, એ તમારો વિષય છે કે સાહેબ, હા, અગેન સ્પષ્ટતા કરતો કે હું તમને એમ નથી કહેતો કે તમે આટલા જ કમાઓ છો, એ મારો વિષય પણ નથી, એમાં આપણે એ અલગ વિષય છે.
મારું ખાલી મંતવ્ય એ જ છે.
જ્યારે તમને રૂબરૂમાં,
તમે શરૂ કર્યું કે તમને ફી ઓછી પડે છે કે તમે આનાથી ચાલુ કર્યું?
હા, એટલે બની શકે એવું હોય પણ શકે સાહેબ, કેમ કે આપની તમે જ અગર કહો છો કે આવી આવી વિગત, તો આપની જે શાળા આવેલી છે એ શાળીને શાળાની જમીન બાબતે પણ જિલ્લા શિક્ષણ વિભાગમાં એ થયેલી છે. એફઆરસીની જે ફી મંજૂર થઈ હતી એ હું સ્પષ્ટતા કરી દઉં, મારી જોડે એક્યુરેટ એક્યુરેટ ના ના સાહેબ, તમે મને એક વાતમાં ચેલેન્જ કરો કે આવું કરો તેવું કરો તો હું તમને બીજી પણ બાબતો આપને બતાવી દઉં ને એક્યુરેટ.
તમે ક્યાંથી ક્યાં લઈ જાઓ છો? યુનિફોર્મની વાત પર રહો ને ભાઈ, તો તો પછી આખો દિવસ ચાલશે ફોન ભાઈ.
હા, તો કઈ વાંધો નહીં, મારી જોડે જેમ જેમ ડિટેલ આવતી રહેશે એમ હું આપને કોલ કરીને યાદ કરીશ, ચિંતા ના કરો સાહેબ. મને એટલી ખબર છે કે તમે ફોન તો ઉપાડો છો સાહેબ.
તમે મારી પાછળ પડી જશો એમ ને?
સાહેબ, તમે આટલી બધી સ્પષ્ટતા કરી એટલે તમારો આભાર કે કમસે કમ તમે સ્પષ્ટતા કરો છો.
હું યુનિફોર્મમાંથી એક બી રૂપિયો કમાતો નથી, આ મારું ઓફિશિયલ સ્ટેટમેન્ટ છે. તમને બીજા જેમાં મને હેરાન કરો તે સ્ટેટમેન્ટ હું જુદી રીતે આપીશ.
માફ કરજો સાહેબ, એ હેરાન કરવાનું કામ બીજાનું, બાકી હેરાન કરવાની પરિભાષા બીજી હોય છે. હું તમને આટલી પ્રેમથી સવાલ પૂછી રહ્યો છું અને આપ સરળ અને સહજ ભાવે આપ જવાબ પણ મને આપી રહ્યા છો, એ બદલ તમારો આભાર સાહેબ.
Thank you, thank you.
જી જી. તો આ ઉદ્ગમ સ્કૂલના સંચાલક હતા કે જેમને Gujarat First સાથે વાત કરી, એમનો આભાર પણ માનીએ, કેમ કે આટલો સમય એમને આપ્યો અને અલગ અલગ બાબતે સ્પષ્ટતા કરી. પણ અમારા ધ્યાનમાં અમુક બાબતો આવી અને આ શાળા દ્વારા ભૂતકાળમાં એ હવે તપાસનો વિષય છે, એ અમે પણ જિલ્લા શિક્ષણ વિભાગને પૂછવાના છીએ. અગર બને તો હું ફરીથી મારી ટીમને કહીશ કે જિલ્લા શિક્ષણ વિભાગ, જિલ્લા ડીઓ એટલે કે જિલ્લા શિક્ષણ અધિકારીને ફોન કરે, જો એ ઉપાડે તો એમની સામે પણ જાણીએ. અને એ હું વાત દાવા સાથે કહું છું, સંચાલક દ્વારા ભલે આ ડાઈ ડાઈ વાતો કરવામાં આવી હોય, પણ જિલ્લા શિક્ષણ વિભાગમાં શાળા સામે અલગ અલગ બાબતોને લઈને ફરિયાદ થયેલી છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
જી
ભલે એ હમણાં આ પ્રકારની વાતો કરતા હોય, દાવા કરતા હોય, પણ જમીની હકીકતમાં એ જે કહે છે નિવેદન અને હકીકતમાં ઘણો બધો તફાવત પણ છે. હવે જિલ્લા શિક્ષણ વિભાગ સાથે અમે રૂબરૂમાં મળીને સ્પષ્ટતા પણ કરીશું. જી.
બિલકુલ અર્પિત, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.